સમાચારમાં વાત કરીએ ધાનેરાની, તો ધાનેરા ખાતે રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ દ્વારા શતાબ્દી સંગમ કાર્યક્રમ નિમિત્તે પથ સંચલન રેલી યોજાઈ છે. જી હા, ધાનેરા શહેરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા પથ સંચાલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધાનેરામાં આવેલા કે આર આજણા આર્ટ્સ કોલેજ ગ્રાઉન્ડથી પથ સંચલનનો પ્રારંભ થયો હતો, જેમાં આરએસએસના સોળસોથી વધુ ધાનેરા તાલુકાના સ્વયંસેવકો પથ સંચલનમાં જોડાયા હતા. પથસંચલન રેલી ધાનેરાની કે આર આજણા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી નીકળીને ધાનેરા કારગીલ ત્રણ રસ્તાથી બે ભાગમાં વહેંચાઈ હતી. ધાનેરા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરીને બંને રેલી ધાનેરા કારગીલ ત્રણ રસ્તા પર એક રેલીમાં પરિવર્તન થતી કોલેજ ખાતે પરત ફરી હતી. જ્યારે સંચાલન રૂટમાં વિવિધ સ્કૂલમાં સ્કૂલના બાળકો દ્વારા ઝાંખી અને સંચાલન નિર્દેશનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે પથસંચલનના માર્ગ પર ઠેર ઠેર આરએસએસ સંલગ્ન જુદી જુદી સામાજિક અને સેવાકીય સંસ્થાઓ તેમજ નગરના અગ્રણી વેપારીઓ, મહિલાઓ સંગઠન સહિતની જુદી જુદી સંસ્થાઓ દ્વારા ભગવા ધ્વજ ઉપર પુષ્પ પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી.
આજથી ત્રિદિવસ
ઓકે, આજે શું કાર્યક્રમ હતો અને કેટલા સ્વયંસેવકો પથ સંચલનમાં જોડાયા હતા?
નમસ્તે. આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો ધાનેરા તાલુકાનું એકત્રીકરણ અને શતાબ્દી સંગમ આજે ઓગણત્રીસ ઓક્ટોબર ધાનેરા નગર ખાતે યોજાયું છે, જેમાં સવારે પથ સંચલનમાં ધાનેરા તાલુકા અને નગરના સોળસો જેટલા કાર્યકર્તાઓ પૂર્ણ ગણવેશમાં સંચલનમાં જોડાયા. હવે બપોર બાદ ચાર વાગે જાહેર કાર્યક્રમ રહેવાનો છે. આ કાર્યક્રમથી સંઘની જે શતાબ્દી વર્ષ આવી રહ્યું છે, તો સંઘનો જે રાષ્ટ્ર જાગરણનું કાર્ય છે એ ધાનેરા તાલુકાના દરેક ગામમાં અને ધાનેરા નગરની દરેક સોસાયટીમાં પહોંચે એ ઉદ્દેશ્યથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
કેટલા દિવસનું આ કાર્યક્રમ હશે અને ખાસ કરીને કઈ
આપનું નામ?
આજે સવારે આજે સવારે આઠ વાગ્યાથી લઈ સાંજે સાડા પાંચ સાડા પાંચ વાગ્યા સુધીનો આ કાર્યક્રમ રહેવાનો છે.
કઈ વિશેષતાઓ છે?
આપનું નામ?
કીર્તિ રાજગોર, ધાનેરા તાલુકા કાર્યવાહક.
ઓકે.